સુરતમાં ઉત્તરાયણ પર્વના અવસરે પશુ પક્ષીઓના સારવાર માટે કરુણા સંસ્થા દ્વારા વિશેષ સારવાર કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. આ કેન્દ્ર મારફતે પતંગની દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓ અને પશુઓને તાત્કાલિક પ્રાથમિક સારવાર તથા જરૂરી તબીબી સહાય પૂરી પાડવામાં આવશે.
કરુણા સંસ્થાના સ્વયંસેવકો સમગ્ર શહેરમાં સક્રિય રહેશે, જેથી કોઈ પણ ઘાયલ પશુ પક્ષીને સમયસર બચાવી શકાય. કાલે ઉત્તરાયણનો પર્વ છે. પતંગ રસિકો વહેલી સવારથી જ છત પર પતંગ ચગાવતા નજરે પડશે, પરંતુ પતંગ ચગાવતી વખતે ઉપયોગમાં લેવાતી ઘાતક ચાઇનીઝ નાયલોન દોરીના કારણે દર વર્ષે હજારો પશુ પક્ષીઓ ઘાયલ થાય છે. આવા ઘાયલ પશુ પક્ષીઓના ઉપચાર માટે શહેરની જીવદયા સંસ્થાઓ સક્રિય બની છે. સુરતની જૂની અને જાણીતી કરુણા અભિયાન સંસ્થાએ ઉત્તરાયણને ધ્યાનમાં રાખીને તમામ તૈયારી પૂર્ણ કરી લીધી છે. આ કામગીરી માટે આશરે 10 ડોક્ટરોની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તે સાથે એક એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જો તમને ક્યાંય પણ કોઈ ઘાયલ પશુ અથવા પક્ષી દેખાય તો તાત્કાલિક અમારા આ નંબર પર સંપર્ક કરો. કોન્ટેક્ટ નંબર છે 9825298063.
ચોક બજાર કસ્તુરબા ગાર્ડન, કસ્તુરબા ઉદ્યાન ગાર્ડન જે કહેવાતું હતું, જે સરકારની જગ્યા હતી, જે સરકારની મહેરબાનીથી જ એનું અહીંયા આપણને 13 વર્ષથી ઉપયોગમાં આપ્યું છે. ખાસ પરેશભાઈ પટેલ આજે આવીને એમનું પાછું ઓપનિંગ કરી ગયા છે, જેમાં અમે અત્યારે તહેવારમાં જે વ્યવહાર ચૂકાઈ ગયો છે, જેના લીધે પક્ષીઓ ઘવાય છે, એ પક્ષીઓને ઘવાયા પછી આગળ એને સારવાર રહે, એની સારવાર થાય અને એને આગળ તકલીફ ન પડે એવી વ્યવસ્થા માટે અહીં આ ઊભું કર્યું છે સેન્ટર, જેમાં 10 વેટરનરી, 8થી 10 વેટરનરી ડૉક્ટરો એની નિષ્ણાંતમાં જ આ કાર્ય ચાલે છે, જે પશુ પક્ષીના નિષ્ણાંત છે. એમાં અમે વ્યવસ્થા એવી રીતે છે, કોઈ બી બર્ડ્સ આવે પહેલાં એનો કેસ પેપર, એને ટેગિંગ થાય, એ ટેગિંગ થયા પછી એના બોડી વેટ પ્રમાણે એની ટ્રીટમેન્ટ થાય, એ ડૉક્ટરો જ કરે. ટ્રીટમેન્ટમાં બી અમે થ્રેડ એવા વાપર્યા છે કે જે ઓટો મેલ્ટ થઈ જાય, બેન્ડેજ એવી વાપરી છે કે એના હેરને કોઈ ડિસ્ટર્બ ન થાય. હજી એમાં ડૉક્ટરોની સલાહના લીધે અમે એક એનેસ્થેસિયા મશીન લાવ્યા છીએ, જે મશીનથી આપણે બી ડોઝ ક્યારેક પ્લસ માઇનસ થઈ જાય તો ક્યારેક ડિસ્ટર્બ થતું, એ નુકસાની થતી હતી, તો આ બર્ડ્સ તો બોલી જ નથી શકતું, એટલે એને ઓબ્ઝર્વ કરવું એ આ thanks to ડૉક્ટરો અમારા, જેઓની સલાહ સૂચનથી આ અમે આ વખતે અહીં આ આપણું એનેસ્થેસિયા મશીન લાવવામાં બી સફળ રહ્યા છે. તેમજ અમે પશુ પક્ષીના માટેના ચણના ચબૂતરા જે અને સુરત કોર્પોરેશન મહાનગરપાલિકા એક વ્યવસ્થા અમને આપી છે કે અમારા જે 6-6 ફૂટના ચબૂતરા છે એ અલગ અલગ સેન્ટરમાં, જેમાં બર્ડ્સ એકસાથે વધારે બી ના આવે અને જેટલા ચબૂતરા લગાવવા હોય એવા, જ્યારે એક ટાઈમે નીરવભાઈ હતા, અત્યારે છે આપણા પરેશભાઈ છે, જેમની લીધે જ આ સક્સેસફુલ થયા છે. અને હાલ અમારા જે કેતન કાકા, જેઓ કહેવાય કોર્પોરેટર, પણ અમારા વડીલ તરીકે આપણી સાથે જ છે.
અમે ટોટલ 10 ડૉક્ટરોની ટીમ લઈને આણંદ વેટરનરી કોલેજથી કરુણા એનજીઓ સુરત ખાતે બર્ડ્સ રેસ્ક્યુ અને બર્ડની ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા છીએ.
શું શું ટ્રીટમેન્ટ આપશો?
મેનલી બર્ડ્સમાં ત્રણ પ્રકારની ઇન્જરીઓ જોવા મળે છે. બર્ડ્સની વિંગ કપાઈ જવી, કોઈ ફ્રેક્ચર હોય અને ક્રોપ ફિસ્યુલાનું ડેમેજ હોય છે. તો એ રીતે એમના વિંગ હોય કપાઈ ગયેલી હોય તો એને સાંધીને રિપેર કરવાની અને બોન કટિંગ હોય તો એને પિનિંગ કરી અને પ્રોપર ટ્રીટમેન્ટ આપવામાં આવે છે.
પુરતભાઈ, બીજું શું અહીંયા સુવિધા આપવામાં?
હા, મેનલી કરુણા એનજીઓ સુરતમાં આપણે એક ગેસિયસ એનેસ્થેસિયાનું મશીન હાલ તાજેતરમાં લાવી ચૂક્યા છે, જે અમારા માટે અને પક્ષીઓ માટે વરદાનરૂપ છે.
કઈ રીતે વરદાન થશે આમાં?
જેમ કે તમે જોઈ શકો છો, જનરલ એનેસ્થેસિયામાં જ્યારે અમે કોઈ પક્ષીને બેભાન કરીએ છીએ તો ઘણી વખત એની અંદર ભાનમાં આવવામાં તકલીફ પડતી હોય છે અને એમાં મોર્ટાલિટી જોવા મળે છે, જ્યારે ગેસિયસ એનેસ્થેસિયામાં આ પ્રકારની પ્રોબ્લેમો જોવા મળતી નથી.
શું સંદેશ આપશો પતંગ ચગાવવાવાળા અને જાહેર જનતાને?
હા, મેનલી પતંગ ચગાવવાવાળાને અમે ત્રણ પ્રકારનો સંદેશો આપીશ અથવા મારી ત્રણ વિનંતીઓ છે જે પતંગ ચગાવે છે. પહેલી વિનંતી એ છે કે ખાલી સવાર અને સાંજના 1થી 1.5 કલાક તમે પતંગ ચગાવવાનું ટાળો, જે વખતે પક્ષીઓ પોતાના માળામાં જતા હોય છે. બીજી વિનંતી એ છે કે તમે માત્ર ચાઇનીઝ માંજાનો ઉપયોગ ટાળો. અને ત્રીજી વિનંતી એ છે કે જો તમારા ઘરની નજીક, તમારા ઓફિસ અથવા તમારા કારખાના નજીક કોઈ પક્ષી ઘાયલ દેખાય તો એનિમલ હેલ્પલાઇન નંબર અથવા તો બર્ડ રેસ્ક્યુ સેન્ટરના નજીકમાં કોન્ટેક્ટ કરી અને ઘાયલ પક્ષીને ત્યાં સુધી પહોંચતું કરો.
ઓકે, આભાર.
Bureau report, LK Star News, Surat.